સૌથી લોકપ્રિય કેરી ગણાય તો કેસર. કેસર અત્યારે સૌથી ફાસ્ટમાં ચાલે છે અને એનું ફળમાં સાઇઝ અત્યારે રનિંગમાં ત્રણસોથી ચારસો ગ્રામનું ફળ વલસાડની કેરી અત્યારે આવી ગઈ છે, બરાબર છે. ને એ અત્યારે અગિયારસો રૂપિયામાં નવ કિલો નવ કિલો જાય છે, બરાબર છે. એક આ જુનાગઢની કેરી છે જે ત્રણસોથી ચારસો ગ્રામનું ફળ છે, બરાબર છે. ને એ પણ બારસો પચાસમાં જાય છે અને લાસ્ટ ભાવમાં અગિયારસો રૂપિયામાં નવ કિલો આરામથી વેચાય છે ગ્રાહકને.
નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે ઉનાળાની ઋતુ ચાલુ છે અને કેરીના રસિકો કેરીનો આનંદ પણ લઈ રહ્યા છે. ત્યારે આજે હું તમને અમદાવાદના કેરી મહોત્સવમાં લઈને આવી ચૂક્યો છું. અહીં કયા પ્રકારની કેરી મળે છે, શું ભાવ છે અને ક્વોલિટી કયું હશે, ગીરની કેસર કેરીનો શું ભાવ છે, તમામ પ્રકારની માહિતી હું તમને આ વિડીયોમાં જણાવીશ. અને આ જગ્યા ક્યાં આવેલી છે જ્યાં કેરી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, તો ચાલો જોઈએ આ વિડીયોમાં. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલ. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. તો શરૂ કરીએ આપણા કેરી મહોત્સવના વિડીયોની સફરને. તમે તમે જોઈ શકો છો kesarkeri મહોત્સવ અને અહીં અલગ અલગ પ્રકારના સ્ટોલ લાગ્યા છે. એનું એક્ઝેક્ટ લોકેશન હું તમને વિડીયોના એન્ડમાં આપીશ, પરંતુ આપણે આ તમામ સ્ટોલની મુલાકાત લેવાના છે અને કઈ કઈ પ્રકારની કેરી મળે છે તે પણ હું તમને જણાવીશ. સો ટકા ઓર્ગેનિક હશે અને આ કેસર કેરી મહોત્સવમાં ચોસઠ જોગની નામનો સ્ટોલ છે, ત્યાં આપણે જવાના છીએ અને ત્યાં કયા પ્રકારની કેરી મળે છે તે પણ હું તમને બતાવીશ. બોક્સનો શું ભાવ છે અને બોક્સ તમારે છૂટક લેવી છે તો તે કઈ રીતના લેવી છે તે પણ આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી કન્ટિન્યુ રહો. અને આ સ્ટોલમાં આ આ કેરી કઈ કેરી છે? આ કેરી આ kesarkeri શું ભાવ છે?
આ kesarkeri કહેવાય.
કિલોનો શું ભાવ?
એકસો સાઠ રૂપિયા કિલો.
અને તમારી પેટી લેવી હોય, આખી પેટી
પેટી લે તો છસો પચાસ પડે, અગિયારસો પચાસ પડે.
એટલે છસો પચાસમાં ઓછી આવતી હશે.
પાંચ કિલોની આવે.
પાંચ કિલો મોટી અગિયારસોમાં.
દસ કિલો વાળી લેવી હોય તો અગિયારસો પચાસમાં આવે.
ઓકે, દસ કિલોવાળી અગિયારસોમાં, અગિયારસો પચાસમાં.
પચાસ.
ઓકે, તો આ પ્રકારે તમે અલગ અલગ પ્રકારે કેરી તમે ખરીદી શકો છો. અન્ય પણ બીજા બધા સ્ટોલ લાગેલા છે તે પણ આપણે હું તમને અલગ ત્યાં પણ લઈ જઈશ અને અલગ અલગ સ્ટોલ પણ બતાવી, પરંતુ એક બતાવી દઉં, કેસર મેંગો આ દસ કિલોનું પેકેટ છે જે તમને સાડી અગિયારસોમાં પડી શકે છે.
હું અમદાવાદ ચાણક્યપુરથી પટની પટની પૂનમભાઈ જયંતિભાઈ અહીં સિઝનેબલ ધંધો કરીએ છીએ હરેક સિઝનના. અને અત્યારે કેરીમાં અત્યારે જોઈએ તો આ વર્ષે ગઈ વર્ષના કરતાં કેરીમાં પચાસ ટકા ઓછી કેરી આવી છે, એના લીધે ભાવ વધારો છે, એના લીધે ગ્રાહકોને ખરીદવામાં મોંઘી પડે છે. પણ આ વર્ષે પચાસ ટકા કેરીનો પાક ગીર તાલાના છે, પછી વરસાલ છે, એમાં પચાસ ટકા કાપ મુકાઈ ગયો છે કેરીમાં, એના કારણે ભાવમાં વધારો થઈ ગયો છે. છૂટકમાં લેવી હોય તો તમારે આ સાતસોથી લઈને અગિયારસો સુધીનો ભાવ છે. સા વડસાલની છે, તાલાના ગીરની છે, પછી રત્નાગીરી હાપુસ છે, પછી સુંદરી કેરી આવે છે, બદામ કેરી છે.
છે તમારા જોડે? બધાના અલગ અલગ ભાવ છે.
બધા અલગ અલગ ભાવ છે.
શરૂઆત અગિયારસોથી થાય,
હા, ના, સાતસો રૂપિયાથી થાય.
સાતસોથી શરૂ. સાતસો વાળી કઈ કઈ હશે?
સાતસોવાળું થોડું નાનું પણ આવે ફળ આવે, આઠસોવાળું થોડું મોટું ફળ આવે. જેમ જેમ ફળની સાઇઝ, કેસર જ, કેસરનું સાઇઝ પ્રમાણે ભાવ પડે છે.
એ કેસર હશે કઈ કઈ રીતના ભાવ?
છૂટકમાં એક એકસો વીસથી લઈને એકસો બસો સુધીની કેરી આવે છે. અત્યારે હાલમાં એકસો સાઠ રૂપિયા ચાલે છે મીડિયમ સારી કેરી.
ફર્સ્ટ મારું નામ વિશાલ દયારામભાઈ, બરાબર. ને અત્યારે ગુજરાતમાં સૌથી ફાસ્ટ વેચાણ ને સૌથી લોકપ્રિય કેરી ગણાય તો કેસર. કેસર અત્યારે સૌથી ફાસ્ટમાં ચાલે છે અને એનું ફળમાં સાઇઝ અત્યારે રનિંગમાં ત્રણસોથી ચારસો ગ્રામનું ફળ વલસાડની કેરી અત્યારે આવી ગઈ છે, બરાબર છે. ને એ અત્યારે અગિયારસો રૂપિયામાં નવ કિલો નવ કિલો જાય છે, બરાબર છે. અને એ સિવાય ગુજરાતમાં સૌથી વેચાણ વધુ વેચાતી કેરી જૂનાગઢની, જે જૂનાગઢમાં પણ સેમ ભાવ છે ને જૂનાગઢની છે, જૂનાગઢની બધા પેલા જૂનાગઢની કેરી છે જે ત્રણસોથી ચારસો ગ્રામનું ફળ છે, બરાબર છે. ને એ પણ બારસો પચાસમાં જાય છે અને લાસ્ટ ભાવનું અગિયારસો રૂપિયામાં નવ કિલો આરામથી વેચાય છે. ઘરે થોડું મીડિયમ ફળ આવે છે, જે નાની પેટીમાં સાઈઝ આવે છે, જે કાચી પાકી આવે છે, એ લોંગ ટાઈમ અઠવાડિયું સુધી ટકે છે ને એનો ભાવ પાંચસો રૂપિયા છે, ખાલી પાંચસો રૂપિયામાં સાડા ચારથી પાંચ કિલો વજન એનો.
એટલે લોંગ ટાઈમ સુધી ચાલે એમ. સાડા ચારથી પાંચ.
પછી એ સિવાય આપણા જોડે રત્નાગીરી હાપુસ, રત્નાગીરી હાપુસ જે મહારાષ્ટ્રની પ્રખ્યાત છે.
રત્નાગીરી કઈ
આ સાઈઝ અત્યારે કાચું પાકું ફળ છે ને રત્નાગીરી પાંચસો રૂપિયામાં એક ડઝન, મતલબ બે હજાર રૂપિયામાં પાંચ ડઝન મળી જાય છે અત્યારે આસાનીથી.
હવે એવા આપો વસ્તુ એવી આવે.
ને ફળ એકદમ મીઠું ને અંદરથી એકદમ ઓરેન્જ નીકળે છે.
કેટલા દિવસ સુધી કેરીને કઈ થાય ને? દસ આઠ દસ દિવસ સુધી ચાલે?
અઠવાડિયાથી દસ દિવસ સુધી કેરીને કશું થતું નથી.
ફ્રીજમાં હોય તો કઈ વાંધો ના
ફ્રીજમાં મૂકો તો લોંગ ટાઈમ વધારે ટકે, પંદર દિવસ સુધી વાંધો આવતો નથી. નામ શ્રી ચામુંડા કેરી ભંડાર.
અને એડ્રેસ બી કહી દે અહીંયા.
એડ્રેસ એટલે આપણે જે આરસી ટેકની રોડ, વિસા સિટી એકની સામે, ચાણક્યપુરી, ઘાટલોડિયા, Ahmedabad.
આ બધા સ્ટોલ લાગ્યા છે અહીંયા. અન્ય પણ તમે કેરીઓ ના જોઈ શકો છો. જો તમારે જુદી જુદી કેરી લેવી હોય તો તમે તેનો આનંદ માણી શકો છો. અહીંયા પણ છે kesarkeri સાયોના કરીને એક સ્ટોલ છે, જે હું તમને લઈને આવ્યો છું. ત્યાં પણ લોકો જો ખરીદી કરી રહ્યા છે, ખરીદીનું ચાલુ છે. અત્યારે કેરીની સિઝન હવે પૂરજોશમાં કહેવાય કે થોડા દિવસો જ બાકી છે અને તેના કારણે ગ્રાહકોની પણ ભીડ તમને અહીં જોવા મળે છે અને લોકો કેરી કેરીની ખરીદી કરે છે. અને અહીંયાના વેપારી જોડે પણ વાત કરીશું. જી, આપનું નામ જણાવો, શું ભાવ છે કેરીનો આ વખત?
મારું નામ મુકેશ.
એક કિલોના અને પેટીનો શું ભાવ છે?
પેટી તમારા હજારથી તમારે બારસો સુધી છે.
હજારથી બારસો સુધી મળી જશે એમને. અને કિલોનો શું ભાવ?
કિલો એકસો પચાસ.
તો એકસો પચાસ રૂપિયામાં તમને એક કિલો મળી જશે અને હજાર અગિયારસોમાં તમને એ પેટી મળી જશે. આખી કેસર ગીરની કેરી જોઈતી હોય તેવી અલગ અલગ પ્રકારે તમને કેરી જોવા મળશે. અને આ છે અત્યારે આપણે ચાણક્યપુરી એરિયામાં છીએ અને ઘાટલોડિયા વિસ્તારમાં અમદાવાદના, જ્યાં આ કેરીનો સ્ટોલ લાગેલા છે, kesarkeri મહોત્સવ, અને જેમાં આ પ્રકારે સ્ટોલ ઊભા કરવામાં આવે છે, જેથી તમે કેરીની ખરીદી આરામથી કરી શકો. તે માટે જુદા જુદા સ્ટોલ તમને અહીં જોવા મળશે. જોઈએ, કેસર મેંગોસ પણ છે, અલગ અલગ કહેવાય કે ગીરની જોઈતી હોય, પછી તમારે કહેવાય કે વલસાડની જોઈતી હોય, તમામ પ્રકારની કેરી તમને આ જગ્યાએ મળી. જો તમે કેરી ખરીદવાનું કે વિચારી રહ્યા છો અથવા કેરી ખરીદવાનું પ્લાન કરી રહ્યા છો તો આવી જાઓ ચાણક્યપુરી એરિયામાં કે વિશ્વા સિટી એકની ગેટની સામે આખું આ કેરી મહોત્સવનું મોટું માર્કેટ તમને જોવા મળશે. તમે મારી પાસે જોઈ શકો છો કે કેરીનું મોટું માર્કેટ, જ્યાંથી તમે કેરી ખરીદી કરી શકો. જુદી જુદી પ્રકારની તમે અહીં કેરી મળી જશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં.